નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજના અમારા ન્યૂ વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા ખેતરમાં અને જુઓ કે હું તમને આજે એરંડા બતાવી રહ્યો છું. એ એરંડાની અંદર આપણે કયા ખાતરો વાપર્યા છે અને કેટલા વાપરવાથી ખેડૂતને સારો ફાયદો રહે છે અને એરંડો વીઘે સારો ઉતાર આપે છે, એ વિશે આજે આપણે આગળ વધીને ચર્ચા કરીશું. તો મારા બધા ખેડૂત મિત્રોને હું એટલું કહેવા માગું છું કે વિડીયોની અંદર છેલ્લે સુધી રહેજો અને વિડીયો ગમે તો કમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ફોલો તો કરી દેજો, કે જેથી કરીને અમારા આવા ખેતીવાડીના વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે. તો ચાલો મારા બધા ખેડૂત મિત્રો, આપણે હવે વિડીયોને આગળ સ્ટાર્ટ કરીશું. તો વાલા ખેડૂત મિત્રો, કે તમને અત્યારે જે આ એરંડા જોવા મળી રહ્યા છે એ પહેલાં તો કે આ બિયારણ કયું છે એ વિશે આગળ વધીશું. તો કે આ બિયારણ છે દોતીવાળા 11 નંબર એરંડા, અને એની અંદર આપણે ખાતર કયા વાપરીએ અને કેવી રીતે વાપરવાથી ખેડૂતને સારો ફાયદો થાય છે અને વીઘાની અંદરથી 60થી 65 મણનો ઉતાર પણ મળતો હોય છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે આગળ વધીશું હવે. તો સૌથી પહેલાં મારા વાલા ખેડૂત મિત્રો, કે આ એરંડા તમને જે જોવા મળી રહ્યા છે એની અંદર આપણે બિલકુલ યુરિયા ખાતર પણ નથી આપ્યું, બિલકુલ એટલે બિલકુલ પણ નથી આપવામાં આવ્યું. તો પણ તમને જોવા મળતું હશે કે આપણો આ એરંડો કેટલો વિકાસમાં છે અને એની અંદર માળો કેવી બંધાઈ છે જુઓ. અને આપણે આ એરંડા એકવાર વેણ્યા છે ને આપણે બીજી વાર હવે પાણી આપ્યું છે ને પાણી આપી અને વરાપ થશે એટલે આપણે એરંડો વેણવાનો ફરીથી ચાલુ કરવાનો છે. જો કે એની માળ વેણવા માટે તૈયાર થઈ ગઈ છે. તો જુઓ મારા વાલા ખેડૂત મિત્રો, કે જ્યારે આપણે આ એરંડાનું વાવેતર કર્યું હતું ને આપણો એરંડો જે છે એ તમે જુઓ, આ માળ તૈયાર છે વેણવા માટે કે નથી? છે ને? હા. તો કે જ્યારે આપણે એરંડાનું વાવેતર કર્યું હતું ને આપણો એરંડો 40થી 45 દિવસનો થયો હતો ત્યારે આપણે આ એરંડાની અંદર ડીએપી જે ખાતર આવે છે એ બધા ખેડૂતો મોટાભાગે ડીએપી ખાતરનો ઉપયોગ કરે છે, પણ આપણે આની અંદર ડીએપી ખાતરનો ઉપયોગ નથી કર્યો. અને જેથી કે ગ્રો પ્લસ દોણેદાર જે ખાતર આવે છે અને કોટાસ જે દાણેદાર ખાતર આવે છે, આપણે મોટાભાગે બનાસકાંઠામાં બટાકાની ખેતીમાં એ ખાતરનો ઉપયોગ વધારે થતો હોય છે. તો આપણે એ બટાકાનું ખાતર જે છે એ આપણે આ વખતે આપણા એરંડાની અંદર આપ્યું છે અને એરંડાની અંદર નાખવાના કારણથી તમને અમારા એરંડાનો રિઝલ્ટ જોવા મળી રહ્યું છે તમારી આંખોની સામે મારા ખેડૂત મિત્રો. તો હવે એ ખાતર નાખવાથી કદાચ જો આવો એરંડો આપણો વિકાસ થતો હોય, આવડી લાંબી લાંબી 1.5 2 2 2.5 ફૂટની માળ થતી હોય, તો આપણે એ ખેડૂતોને આપણે આ ખાતર વાપરવાથી શું તકલીફ? આપણે આમે આપણા આખા બનાસકાંઠામાં રાસાયણિક ખાતરનો જ ઉપયોગ આપણે કરીએ છીએ. ક્યાંય હવે મોટા ભાગે ઓર્ગોનિક ખેતી તો નથી જ થતી આપણા બનાસકાંઠામાં. આપણે રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરી કરી અને આવી રીતે આપણી જમીનમાંથી ધન પેદા કરીએ છીએ, પણ આપણે એ નથી વિચારી રહ્યા કે આપણું જમીન ખરાબ થઈ રહી છે. જુઓ છે ને એકદમ માળો વેણાવા તૈયાર થઈ છે. તો હવે મારા વાલા ખેડૂત મિત્રો, હું એટલું કહેવા માગું છું કે તમે પણ એકવાર આ ખાતરનો ઉપયોગ કરજો, તમને વીઘે કેવો ઉતાર મળે છે, કેવો ફાયદો રહે છે અને કમેન્ટ કરજો વાલા. તો અમારા એરંડાની ખેતી તમને કેવી લાગી છે, સરસ ગમી કે ના ગમી એ પણ તમે એકવાર અમને કમેન્ટ કરજો, જેથી કરીને અમને જાણવા મળે કે અમારા એરંડાની ખેતી કેવી ગમે છે, કેવી છે અને લોકો શું કહેવા માગે છે મોટાભાગે ખેડૂત મિત્રો. તો તમે જોયું ને, આ જો માળ બાળ તૈયાર છે વેણાવા માટે, જોઈ લીધી, માળ બંધાવવામાં કોઈ બાકી નથી. જો માળ પણ એકદમ જોરદાર ખતરનાક બંધાઈ છે. તો વાલા ખેડૂત મિત્રો, જુઓ આખા એરંડાને તમને કેવો લાગે છે અમારો એરંડો, એરંડાનું વાવેતર, કમેન્ટ કરજો વાલા. તો ચાલો હવે આપણે આગળ વધીને, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક પણ કરતા જાજો ને ફોલો પણ દિલથી કરી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયો હંમેશા તમારા સુધી પહોંચતા રહે. જય જવાન, જય કિસાન.